ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પરિવાર સાથે નવસારી લોકસભામાં મતદાન કર્યું. હર્ષ સંઘવીએ આજે સવારે ઢોલ નગારા સાથે મતદાન કરવા નીકળ્યા હતા. તેઓ પરિવારની સાથે વાજતે ગાજતે મતદાન મથક પહોંચ્યા અને મતદાન કર્યું હતું. અત્રે નોંધનીય છે કે નવસારી લોકસભા મત વિસ્તારમાં હર્ષ સંઘવી રહે છે. નવસારી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર સીઆર પાટીલ મેદાનમાં છે. મતદાન પહેલા હર્ષ સંઘવીની સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને લોકો જોડાયા હતા. સંઘવીએ થોડા દિવસ પહેલા જ નવસારીમાં યોજાયેલા ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના ભવ્ય રોડ શોમાં પણ હાજરી આપી હતી. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ ત્યારે કહ્યું હતું કે આ ચૂંટણી સામાન્ય નથી, મોદીજી અને દેશના નાગરિકો વચ્ચેના સંબંધની ચૂંટણી છે અને સામે કોંગ્રેસના જુઠ્ઠાણાની ચૂંટણી છે.
આજે આપણે શું કરવાનું છે? આજે આપણે સૌ લોકોએ આપણા ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આપણો હક સંપૂર્ણ ઉપયોગ કરવાનો છે. માત્ર પોતાના 10-15 મિનિટ સમય આપીને આપણે આપણા દેશના વિકાસની ગતિને આગળ વધારવાની છે. મારી સૌ ગુજરાતીઓને વિનંતી છે, ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી કરું છું કે આજે મતદાનનો ઉપયોગ જરૂરથી કરજો, વધુમાં વધુ મતદાન કરજો. આપણે ગુજરાતના નાગરિકો એ જાગૃત નાગરિક છે, એનું અવશ્ય આજે સૌ લોકો આગળ વધારશો અને મને વિશ્વાસ છે કે વધુમાં વધુ મતદાન આજે થશે.